સુરતમાં વધી રહેલી ચોરીની ઘટનાઓ વચ્ચે સલાબતપુરા પોલીસ મથકની હદમાં રિંગ રોડ પર આવેલી એનટીએમ ટેક્સટાઇલ માર્કેટમાં થયેલી લાખોની ચોરીનો ભેદ સલાબતપુરા પોલીસે ઉકેલી કાઢી આરોપીઓને ઝારખંડ તથા મધ્યપ્રદેશથી ઝડપી પાડ્યા હતા. સુરતના સલાબતપુરા પોલીસ મથકની હદમાં આવેલ રિંગ રોડ પરની એનટીએમ ટેક્સટાઇલ માર્કેટમાં આવેલી દુકાન નંબર એક હજાર એકસો તોતેર અને એક હજાર એકસો ચુમ્મોતેરનું તાળું તોડી રોકડ ચૌદ લાખ સિત્તેર હજારની ચોરીની ઘટના બની હતી, જે ઘટના બાદ પોલીસ દોડી ગઈ હતી અને ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર વાબાંગ જામીર તથા નાયબ police commissioner zone two Bhagirath Gadhvi તથા નાયબ police commissioner C division Chirag પટેલના માર્ગદર્શન અને જરૂરી સૂચના મુજબ સલાબતપુરા પોલીસ મથકના પીઆઈ કેડી જાડેજાએ સ્ટાફ સાથે બનાવવાળી જગ્યાએ સીસીટીવી કેમેરાની તપાસ કરી હતી, જેમાં આરોપીઓ કેદ થયા હોય, જેના આધારે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી, જેમાં સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ વીવી ત્રિપાઠી તથા અનાર્મ હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ ગોવિંદભાઈ તથા કિશોરભાઈ ધીરુભાઈ અને અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ અંકિત કુમાર રાજેશભાઈ નાઓની એક ટીમ ચોરી કરનાર એક આરોપીને સીસીટીવી કેમેરા આધારે ટ્રેક કરી ગોડાદરા તેના ઘર સુધી પહોંચી હતી. જો કે આરોપી ચોરી કર્યા બાદ પ્રાઇવેટ ટ્રાવેલ્સ મારફત તેના વતન ગામ ઝારખંડ જતો હોવાની હકીકત મળતા ઉપરી અધિકારીઓની પરવાનગી મેળવી પોલીસ ટીમ ઝારખંડ રવાના થઈ હતી. તો બીજી તરફ મુખ્ય આરોપી ગુરુકુમાર કામતાસિંહ ચંદ્રવંશીને ઝડપી પાડ્યા બાદ તેના સાથીદારો મિથિલેશ ઉર્ફે રાજેન્દ્ર ઉર્ફે રાજુ રોહિત અને શંકર ગુલાકી મહેતોને પણ ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓની ધરપકડ કરી તેઓ પાસેથી રોકડ છ લાખ છ્યાસી હજારથી વધુ કબજે કર્યા હતા. તો આરોપી ગુરુકુમાર ફરિયાદીની દુકાનમાં જ કામ કરતો હોવાનું પણ સામે આવ્યું છે. હાલ તો સલાબતપુરા પોલીસે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અ, સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એનટીએમ માર્કેટ જે છે ત્યાં ત્રણ તારીખના રોજ રાત્રે સાડા નવથી પોણા દસ વાગ્યાના સુમારે જે અ, માં કિડ્સવેર કરીને દુકાન છે એમાં ચોરીની ઘટના બનેલી હતી. પાંચ તારીખે સોમવારે સવારે જ્યારે તેના માલિકે દુકાન ખોલી અને એમના ધ્યાનમાં આવ્યું ત્યારબાદ એમણે ચૌદ લાખ સિત્તેર હજાર રૂપિયાની આ જે ચોરી છે એની ફરિયાદ આપેલી હતી. આ ફરિયાદ દાખલ કર્યા બાદ તાત્કાલિક ધોરણે પોલીસે અ, અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી કેમેરા, હ્યુમન ઇન્ટેલિજન્સ અને બાતમીદારો મારફતે તપાસ ચાલુ કરી. તાત્કાલિક ધોરણે ધ્યાનમાં આવ્યું કે આ દુકાનમાં જે એક કામ કરી રહેલ શખ્સ છે ગુડ્ડુ કુમાર કામતાસિંહ ચંદ્રવંશી, એણે આ ચોરીમાં ભાગ ભજવેલો છે અને એની સાથે અન્ય બે માણસો પણ આમાં ચોરી કરતા હતા દુકાનમાં આવીને એ દેખાયું હતું. આ સીસીટીવીના આધારે તપાસ કરી અને ત્યારબાદ આ જે ગુડ્ડુ કુમાર છે એનું ઘર ગોડાદરામાં છે. પોલીસ ત્યાં આગળ પહોંચી અને ત્યાંથી માહિતી મેળવી અને એ પોતાના વતન ઝારખંડ જઈ રહ્યો હતો એવી બાતમી મળતા તાત્કાલિક ટ્રેસિંગ કરી અને એની પાછળ પોલીસની ટીમો લાગી ગઈ હતી અને એને મધ્યપ્રદેશમાંથી ગુલાબગંજ ખાતેથી ચાલુ ટ્રાવેલ્સમાંથી જ ત્યાં આગળથી પોલીસે પકડી પાડેલો હતો. નજીકના પોલીસ સ્ટેશન લઈ લઈ જઈને એની પૂછપરછ કરવામાં આવી અને એની પાસેથી આજે ચૌદ લાખ સિત્તેર હજાર પૈકીના છ લાખ છ્યાસી હજાર એકસો રૂપિયાની રિકવરી કરવામાં આવી. એની પૂછપરછથી બાકીના જે બે માણસો છે એ બાબતે જાણકારી મળી અને તાત્કાલિક ધોરણે અન્ય ટીમોને રવાના કરી અને જે બાકીના જે બે માણસો છે એમને પણ મિથિલેશ ઉર્ફે રાજેન્દ્ર ઉર્ફે રાજુ રોહિત ચોરસિયા અને શંકર ગુલાકી મહતો વર્મા એ બંનેને પણ ઝારખંડથી પકડી પાડવામાં આવ્યા છે. એમની પાસેથી રોકડા ત્રણ લાખ સત્યાવીસ હજાર રૂપિયાની રિકવરી થયેલી છે અને આ પૈકી જે શંકર ગુલાકી મહતો છે એમણે પોતાના બેંક એકાઉન્ટમાં બે લાખ પંચાવન હજાર રૂપિયા ભરેલા છે, એની રિકવરી પ્રોસિજર ચાલુ છે. આ ત્રણ આરોપીઓ જે છે એમની અટક કરી લેવામાં આવેલી છે અને આ ઉપરાંત અન્ય બે આરોપીઓના પણ તપાસ દરમિયાન નામ ખુલેલા છે, જેમાં એક દિનેશ બિહારી અને બીજા ગોલુ ઉર્ફે ગુરુદયાલ યાદવ જે છે એ બંને પણ ઝારખંડના નિવાસીઓ છે. આ લોકો પણ આ ચોરીમાં સંડોવાયેલા હતા એ હકીકત હાલે ધ્યાનમાં આવેલી છે.